નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. તો આજે તારીખ છે 30/05/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ અને વરિયાળીમાં બે વાહનની આવક છે, જોઈ શકો છો તમે. તો ચાલો વરિયાળીના વાહનની હરાજી જોઈ લઈએ. જોઈ શકો છો, સાહેબ ચાલ્યા આવે છે હરાજી કરવા માટે, લેવાવાળા આવી ગયા છે. તો ચાલો વરિયાળીના વાહનની હરાજી જોઈ લઈએ.
હાલો ભાઈ વરિયાળી ભાઈ, હાલો ભાઈ, 900 રૂપિયા, 900 રૂપિયા, 900 રૂપિયા ભાઈ, 900 રૂપિયા ભાઈ. હાલો ભાઈ, 900 રૂપિયા, 900 રૂપિયા, 900 રૂપિયા વરિયાળી ભાઈ.
આવા દો.
એ 900 ભાઈ.
પાકા પાકા.
એ 900 રૂપિયા. હાલે 900 રૂપિયા બધા. 700 કહું, 700. હે 500 ગયા હે. એ 500 રૂપિયા, 500 રૂપિયા, 500 ગયા ભાઈ, 500 તારે. એ 500, 5, 10, 15, 20, 25, 30, 35, 40. એ 540 ભાઈ, એ 540, એ 45, 50, 55, 60, 65, 70, 75, 85, 50, 600. એ જો બોલો, 10, 20, 30, 10 રૂપિયા, 610માં હસો.
610 રૂપિયા. બારે મોંઘી.
800 રૂપિયા, 800 રૂપિયા, 800 રૂપિયા, ગાળિયું 800 રૂપિયા. એ ગાળિયું 800 રૂપિયા ભાઈ. એ 800 રૂપિયા કહે છે કાળિયાના કોઈ 800 રૂપિયા કહે છે બાપા. એ 800 રૂપિયા, 800, 800 રૂપિયા ભાઈ. એ 800 રૂપિયા, 800 રૂપિયા, 800 ભાઈ. હા, જલ્દી ઉતારે 800. એ 800 ભાઈ. એ 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50. આ રમેશ 50, 55, 60, 62, 70, 75, 75, 95, 900. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55 ભાઈ, 900. 60, 60, 60, 70, 75, 80, 85, 90, 95, 1000. 5, 10, 5 રૂપિયા, 1005. એ 1005 રૂપિયા, 5 રૂપિયા. બાદ નો લેવાય, ન્યા મૂકી દે.
1005.